સેવા પખવાડિયા અંતર્ગત સનાતન ધર્મ સંઘર્ષ સમિતિ દ્વારા ગોરવા ખાતે બ્લડ ડોનેશન કેમ્પ યોજવામાં આવ્યો હતો. સીકે પ્રજાપતિ સ્કૂલ, ગોરવા ખાતે હિન્દુ જાગરણ મંચ પ્રેરિત વડોદરા શહેરના તમામ હિન્દુ સંગઠનો તેમજ સમસ્ત હિન્દુ સમાજ સંગઠિત થઈ બીજેપી વોર્ડ આઠની ટીમ સાથે સંકલન કરી રાષ્ટ્રહિત માટે એક સાથે મળીને માનનીય વડાપ્રધાન મોદીજીના જન્મદિવસના ઉપલક્ષમાં જલારામ બ્લડ બેંકના સંયુક્ત ઉપક્રમથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુલ સોથી વધુ લોકો જોડાયા હતા અને પચાસથી વધુ યુનિટ ભેગું થયું હતું. મોદીના જન્મદિન અંતર્ગત યોજાયેલ વિશ્વ રેકોર્ડના ભાગરૂપે સેવા પખવાડિયા અંતર્ગત આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
तुम मुझे खून दो, मैं तुम्हें आज़ादी दूं। आज़ादी किससे? चिंता से कि जब भी आपको ब्लड की ज़रूरत पड़ेगी तभी आपको हमारी ज़रूरत पड़ेगी। क्यों? क्योंकि ब्लड कहीं कोई दुकान में बनता नहीं है, ब्लड बैंक के द्वारा ही आपको ब्लड मिलता है। जो आप रक्तदान करते हैं वही ब्लड आप ही को मिलता है। ब्लड डोनेशन, रक्तदान को महादान इसलिए कहा जाता है क्योंकि ब्लड कोई शॉप में बनता नहीं है। आप जो देते हैं उसी से तीन लोगों की जान बचती है, साथ ही साथ में आपका खुद का स्वास्थ्य अच्छा रहता है। हमारे देश के वडाप्रधान नरेंद्र मोदी जी के जन्मदिन के अवसर पर सभी हिंदू संगठन साथ ही साथ में शहर के पक्ष के साथ में मिलकर यहाँ पे ब्लड डोनेशन कैंप का आयोजन किया गया है। ब्लड डोनेशन कैंप में जलाराम ब्लड बैंक का हमें सपोर्ट मिला है। यहाँ पे सौ नंबर के ऊपर का लक्ष्य है हमारा, बट जैसे भूतकाल में बहुत अच्छे कैंप्स हुए हैं, पंद्रह अगस्त को तिरंगा उत्सव था जलाराम ब्लड बैंक के साथ में, वैसे ही हम।
માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજી સાહેબના પંચોતેરમાં જન્મદિવસના નિમિત્તે વોર્ડ નંબર આઠ ભારતીય જનતા પાર્ટી, સનાતન ધર્મ સંઘર્ષ સંઘર્ષ સમિતિ અને હિન્દુ સંગઠન દ્વારા બ્લડ ડોનેશનનું કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. લોકોને એવું થાય કે બ્લડ ડોનેશનનું કેમ્પનું આયોજન કરવાનું શા માટે? દુનિયામાં એક જ વસ્તુ એવી છે કે જે ફરીવાર બનતી નથી, આર્ટિફિશિયલ બનાવી નથી શકતા. એ ખાલી એક માનવ બીજા માનવને એના બ્લડ ગ્રુપ પ્રમાણે મદદ કરી શકતો હોય છે. તેવા સમયે આ ત્રણેય સંગઠનો અને જે આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરે છે એમનો હૃદયથી આભાર વ્યક્ત કરું છું કે અમૂલ્ય કોઈનું જીવન બચાવવા માટે જે નાનો પ્રયત્ન છે એ પ્રયત્ન બહુ મોટો છે અને કોઈની અમૂલ્ય જિંદગી બચાવવાનો પ્રયત્ન છે, એ બદલ એમનો બી આભાર વ્યક્ત કરું છું. અને નરેન્દ્રભાઈ મોદી આપણા જે પ્રધાનમંત્રી છે, વૈશ્વિક નેતા છે, જેમનું નામ એક આદર છે અને આદર અને આપણને ગર્વ અનુભવે કે આપણે બી એક ભારતીય છે, તો એ એમના જન્મદિવસ નિમિત્તે વોર્ડ નંબર આઠ હિન્દુ સંઘર્ષ સમિતિ અને સનાતન ધર્મ દ્વારા જે આયોજન કરવામાં આવે છે એમનો હું તહે દિલથી આભાર વ્યક્ત કરું છું અને જેને બી આમાં ભાગ લીધો છે એ લોકોનો બી આભાર વ્યક્ત કરું છું.